મોર્નિંગ. જો એકમ પાંચની અંદર સરસ મજાનું જોડી કાર્ય આવે છે. આપણે બે બેની જોડીમાં બેસી ગયા છો. જો હવે કઈ રીતે કામ કરવાનું છે તો જય અને માયા બે છે અને પાસાની રમત છે. અહીંયા જુઓ, પાસા દોરેલા છે. તમારે શું કરવાનું છે? ગણતરી કરી અને ખાનામાં લખવાનું છે. બે જોડીમાં કામ કરવાનું, એકાબીજાનું ધ્યાન રાખવાનું, કોણે સાચું લખ્યું છે, કોણે ખોટું લખ્યું છે. અને નીચેના ખાનામાં જેના વધારે ટપકા હોય એના ખાનામાં તમારે સાચું કરવાનું. જો આડી લાઈન, આ આડી લાઈન ધ્યાનમાં રાખવાની. આ પહેલી જુઓ, પહેલામાં જય, જયને ટપકા કેટલા છે? ગણો તમે. છ, છ લખેલા જ છે ખાનામાં, છ છે ને? અને માયાને કેટલા છે? પાંચ. અંદર જો બાજુમાં લખેલા જ છે પાંચ. તો કોના વધારે ટપકા છે? જયના. તો નીચે કોના ખાનામાં સાચું કર્યું છે? જયના. હવે આ ટપકા તમારે ગણવાના છે, બરાબર? અને જેના ખાનામાં વધારે હશે એના ખાનામાં તમારે સાચું કરવાનું છે. ચલો ગણવાનું ચાલુ કરો. Very good. અહીંયા નહીં આવે ને બેટા, અહીં નીચેના ખાનામાં જોવાનું. અહીં તો થઈ ગયું છે. જો આ બે છે, આમાં કોના ખાનામાં વધારે છે? તો કોના ખાનામાં તમે સાચું કરશો? માયાના. અહીંયા નીચે ખાનામાં કરવાનું. વેરી ગુડ, મસ્ત લખ્યું, સરસ. અહીંયા નીચેનું ખાનું લેવાનું ને બેટા, નીચેનું ખાનું લેવાનું. ચલો, એવી ભૂલ નહીં કરવાની. પહેલા ખાનામાં સાચું નહીં આવે ને બેટા, પહેલા ખાનામાં કરી દીધું છે એટલે આ બીજા આ ભૂસી નાખવાનું,
ટીચર, બીજા
બીજું જ ખાનું લેવાનું, બીજું ખાનું. અહીંયા જો, અહીંયા ક્રમ લખેલા છે. આ પહેલું ખાનું, આ એનું પહેલું ખાનું, આ બીજું, તો એનું આ બીજું ખાનું, તો અહીંયા. Very good. હવે આ ત્રીજું ખાનું છે, એમાં વધારે કોના છે? કો હાલો, વધારે કોના છે? વેરી ગુડ, માયાના. તો કોના ખાનામાં સાચું કરશો? અહીંયા ત્રીજા ખાનામાં, તો સાચું અહીંયા. Very good.
Teacher એ નીચે.
ચલો હવે આમાં આ બેમાં કોના વધારે છે? ચોથા ખાનામાં માયાના.
માયાના.
તો કોના ખાનામાં સાચું કરશો? માયાના ખાનામાં. Very good. તો સૌથી વધારે ટપકા કોના ખાનામાં આવ્યા છે?
માયાના.
માયાના, દર વખતે. અને જયના ખાનામાં કેટલી વાર આવ્યા છે?
એક.
એક જ વાર. તો ભાઈ વિજેતા કોણ કહેવાય?
માયા.
માયા. Very good. ચલો તમે તમારા ભેરુનું એ ધ્યાન રાખવાનું. તમારા ભેરું એ કેવું કર્યું છે? આપણે જોડીમાં કામ કરવાનું છે, એટલે એને શીખવાડવાનું, કહેવાનું કે આમ કરવાનું છે એમ.
તો કોના વધારે ટપકા આવ્યા? માયાના. કેટલી વાર? ત્રણ વાર. અને બીજું કોણ છે માયાની સાથે? જય. તો જયને કેટલી વાર આવ્યા? એક જ વાર. તો હવે હું તમને પ્રશ્ન પૂછું કે બીજા નંબરનું ખાનું જુઓ બધા, બીજું, આ બીજું જુઓ, બરાબર? માયાના કેટલા છે?
સાત.
સાત. જયના કેટલા છે?
ચાર.
ચાર. તો જય કરતાં માયાને કેટલા ટપકા વધારે આવ્યા?
સાત.
સાત. પણ કેટલા એમ? એની પાસે ચાર છે, અહીંયા ચાર છે અને અહીંયા સાત છે, તો એને આની કરતાં આને કેટલા ટપકા વધારે આવ્યા? કોણ કહેશે?
પાંચ. પાંચ, છ.
કેટલા ટપકા વધારે આવ્યા?
અગિયાર. અગિયાર.
અગિયાર કેમ ના આવે? ચાર પછી ગણો તો ચાર પછી પાંચ, છ અને સાત, તો કેટલા ટપકા વધારે? ત્રણ. ચલો, હવે એ જ રીતે બીજાનો જવાબ આપજો. અહીંયા પાંચ છે ને અહીંયા આઠ છે, તો કેટલા ટપકા વધારે કહેવાય? પાંચ કરતાં કેટલા ટપકા વધારે કહેવાય? ત્રણ. વેરી ગુડ. જો સંજનાએ સરસ જવાબ આપ્યો. અહીંયા ચાર છે ને અહીંયા પાંચ છે, તો કેટલા ટપકા વધારે કહેવાય? એક. હવે અહીંયા ચાર છે ને અહીંયા સાત, તો કેટલા ટપકા વધારે કહેવાય? ત્રણ. Very good.